ઉનાના હિન્દુ રાષ્ટ્રના માણેકપુર ભા- ગામે ભગવાન શ્રી રામ પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો ઉના તાલુકાના માણેકપુર ગામે તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસથી ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ સુધી એમ સતત ત્રણ દિવસ સુધી મહાયજ્ઞ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું સમસ્ત માણેકપુર ગામ દ્વારા ભગવાન શ્રી રામ પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવમાં ગામની અંદર રામજી મંદિર, હનુમાન મંદિર, ખોડિયાર મંદિર, રામાપીર મંદિર અને પ્લોટ વિસ્તારમાં હનુમાન મંદિર એમ પાંચ મંદિરોમાં પ્રાણપ્રતિષ્ઠા કરવામાં આવી હતી જેમાં ત્રણ દિવસ અલગ અલગ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હજારોની સંખ્યામાં લોકોએ મહાપ્રસાદનો લાવો લીધો હતો જેમાં ત્રીજા દિવસે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી ત્યારે આખું માણેકપુર ગામ રામમય બન્યું હતું રામ નામના જયકાર સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી જેમાં સીતારામ સ્વયંસેવક દ્વારા ત્રણ દિવસ સુધી સરબતનું આયોજન કરવામાં આવ્યું હતું સાથે સાથે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સમસ્ત માણેકપુર ગામના દરેક હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા સંવાદદાતા ભાણજી સાંખટ, DIU MIRROR NEWS, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.